આ ઘરમાં હવે થોડોક જ ફેર છે, એક વીતનો ફેર ને ઓસરીમાં ગરવાની અંદર. જો આખે આખું પાણી ભર્યું. આ છે ઢારિયું, ઢારિયામાં હવા પાણી ભરાઈ ગયું. જો આ છે ફર્યું ઘરનું અને અહીંયા હબાવ એટલે હબાવ પાણી છે. મિત્રો, આપણો મજરી ડાયરીને કેમ છો બધા? મજામાં મજામાં છો? તો ચાલો ફાઇનલી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ભાઈ પાણી એટલું ઠંડુ છે કે યાર વાત જવા દ્યો. અને પાણીની પોઝિશન ચાલો તમને બધે બતાવું. તે પાણીની પોઝિશન એની છે, પાણી ઉતરતું નથી અને ઘટતું નથી અને અચાનક વધ્યું અને અત્યારે ઉતર્યું છે. ઓલા વિડીયોમાં તમે જો વિડીયો જોયો હોય તો એ વિડીયોમાં વાં પાણી હતું અને અત્યાર સુધી જોવું અહીંયા મારે ઘર પાસે પૂગી ગયું છે. અને આ બધા ભેંસો ભેંસો અત્યારે પાણીમાં છે. એ 100% વાંધો નહીં આવે, જો પાછા બહાર પડીએ તો પછી ઢોરને લઈ જવા પડીએ, બાકી કંઈ વાંધો નથી. છે ઘર અહીંયા માત્ર ને માત્ર બે પગથિયાનો ફેર છે અને હજી જો બારા ખોલશે તો બે પગથિયા પર ભરાઈ જાય. અને હવે આપણે જઈએ, હું અત્યારે છે મેળી ઉપર અને આ જો ઘર પણ ભાંગી પડ્યું છે અહીંયા. આ ઘરમાં હવે થોડોક જ ફેર છે, એક વીતનો ફેર ને ઓસરીમાં ગરવાની અંદર. જો આખે આખું પાણી ભર્યું. આ છે ઢારિયું, ઢારિયામાં હવા પાણી ભરાઈ ગયું. જો આ છે ફર્યું ઘરનું અને અહીંયા હબાવ એટલે હબાવ પાણી છે. જ્યાં સુધી જોવો ત્યાં સુધી પાણી જ છે અને રસ્તા બધે બધા બ્લોક છે. આપણે જાશું રસ્તાનું પણ તમને વ્યૂ બતાવ્યું. જો ઓલો વિડીયો જોયો હોય એમાં મેં બધે બધી માહિતી આપી છે, એ વિડીયોમાં ચક્કર મારતા આવજો. આ વિડીયો આવશે આપણો સાંજના 7 વાગે અને એ વિડીયો આપણે સવારના અપલોડ કરી દીધો છે, એટલે ન જોયો હોય તો ઝપટથી જાઓ અને જોતા આવજો. તો છે કળશથી મંડેર જતો આખે આખો અત્યારે હર્યો હરામ પાણી છે, જ્યાં સુધી નજર પૂગે ત્યાં સુધી આ રોડ આખે આખા પાણી છે અને ગોઠણથી ઉપર ઉપર પાણી છે. આમ જેમ તમે જાઓ એમ ગોઠણથી ઉપર ઉપર પાણી છે. અને આ છે અમારા ઘરનો પછવાડાનો ભાગ, જોવો અહીંયા સુધી પાણી પૂગી ગયું. બાકી આમ તમે જ્યાં સુધી નજર નાખો ત્યાં સુધી પાણી જ પાણી. પછી આપણે જેમ જેમ આગળ જઈએ તેમ તેમ છે ગામ. આ આખે આખો ભાગ જેટલો છે આ હાવ નિશાનવાળો વિસ્તાર છે. અને અહીંયા જો હબા પાણી છે અને જેમ તમે બહાર જાવ ને એક માથોડો એક પાણી અત્યારે થઈ જાય. અને આ સવારે કુંડો પર તણાઈ ગયો હતો, માન લીધો કુંડો હોય તણાઈ ગયો ભાઈ, એટલાનો પાણીનો પ્રવાહ હાલતો હતો. જો આમ જ્યાં સુધી નજર પૂગે ત્યાં સુધી પાણી જ પાણી. મંડેર ઘેડ, તાલુકો જિલ્લો પોરબંદર. એટલે માંડવી માંડવી હતી એ બધે બધી વહી ગઈ છે, એ તો ઓલી સેલની જ વહી ગઈ છે. અને પાછો જે કોઈ મોલ વાવ્યો છે અત્યારે એ પણ મોલ વયો ગયો છે. એટલે ભાઈ ઘેડના લોકોને ખૂબ જ બરબાદી છે, વાર ખેડૂતો મરાઈ ગયા ભાઈ, એટલું પાણી આવ્યું. અત્યારે અમને કોઈને ખબર પણ નતા ભાઈ, તો એટલું પાણી આવી ગયું. અમને ઉપરથી કંઈ ખબર નતા કે પાણી એટલું આવશે. આ ફરે વધારે પાણી છે, રેકોર્ડ તૂટી ગઈ છે ઓલા ફેરા જેટલી, એથી પણ ઉપર પાણી આવ્યું છે આ ફરે. એટલા માટે ભાઈ ઘેડના લોકોને ખૂબ જ પરેશાની છે.
સૌથી મોટામાં મોટી તકલીફ એ છે કે ભાઈ આમાં હરપું બહુ આવે છે. હરિંડા જે આપણે અંદર રહીને એ ભાઈ અત્યારે બહુ આવે છે, ઘરમાં હોય જ ચડે જાય છે, એટલે એની બહુ જ બીક લાગે છે ભાઈ. અને છોકરાઓને તો ભાઈ એમાં બહુ જ બીક લાગે. અને અટાણે ભાઈ અહીંયા ઘરને આંગણે તો જુઓ, અહીંયા તમારે એક વીતનો ફેર નથી, એટલે ચડતા એને શું વાર લાગે ભાઈ. અને પવનનું પ્રમાણ બહુ વધુ છે, તો માઇક છે એટલે વાંધો નથી, તમને મારો અવાજ ચોખ્ખો સંભળાતો હે. અને જુઓ આ છે વડલો, વડલો તમે જોઈ અને જોઈ શકો છો કે અહીંયા એટલો પવન છે ભાઈ.